નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર એક નવા કાયદા સાથે હાજર છીએ. તો આ કાયદો છે પુરાવાનો કાયદો. તો આપણે એના વિશે જાણીએ. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તો ચાલો જોઈએ ભાગ 1ની અંદર આપણે ભારતીય પુરાવાનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો છે. તો ભારતીય પુરાવાનો કાયદો 1 સપ્ટેમ્બર 1872થી અમલમાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ભારતીય પુરાવાનો કાયદો કયા રાજ્યમાં લાગુ પડતો નથી? તો ભારતીય પુરાવાનો કાયદો જમ્મુ કાશ્મીર સિવાય સમગ્ર ભારતમાં લાગુ પડે છે, માત્ર એક જમ્મુ કાશ્મીરની અંદર લાગુ પડતો નથી. ત્યાર પછી જોઈએ તો પુરાવાનો કાયદામાં કેટલા પ્રકરણો અને કલમો છે? તો પુરાવાના કાયદાની અંદર 11 પ્રકરણો અને 167 કલમોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ તો હકીકતમાં કઈ બે બાબતોનો સમાવેશ થાય છે? તો હકીકતની અંદર ઇન્દ્રિયોથી અનુભવ અને માનસિક સભાનતા, આ બંને બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો પ્રસ્તુત કે સુસંગત હકીકતની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો પ્રસ્તુત કે સુસંગત હકીકતની વ્યાખ્યા કલમ નંબર 3ની અંદર છે આપેલી છે. ત્યાર પછી જોઈએ તો સુસંગત હકીકત કોને કહેવાય છે? તો જ્યારે એક હકીકત બીજી હકીકત સાથે સંકળાયેલી હોય છે ત્યારે તેને સુસંગત હકીકત કહેવામાં આવે છે, એકબીજા સાથે સંકળાયેલી. ત્યાર પછી જોઈએ તો સુસંગત હકીકત કયા બે અર્થમાં પ્રયોજાય છે? તો સ્વીકાર્ય હકીકત અને સંકળાયેલી હકીકત, આ બંને અર્થની અંદર છે સુસંગત હકીકત છે પ્રયોજાય છે. ત્યાર પછી જોઈએ તો વાદગ્રસ્ત હકીકતની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો વાદગ્રસ્ત હકીકતની વ્યાખ્યા કલમ નંબર 3ની અંદર આપેલી છે. ત્યાર પછી જોઈએ તો દસ્તાવેજની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો દસ્તાવેજની વ્યાખ્યા પણ કલમ નંબર 3ની અંદર આપેલી છે. તો તેવી જ રીતે પુરાવાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપેલી છે? તો પુરાવાની વ્યાખ્યા પણ કલમ નંબર 3ની અંદર આપેલી છે. ત્યાર પછી જોઈએ તો કઈ હકીકતમાં અધિકાર કે જવાબદારીનું તત્વ હોય છે? તો વાદગ્રસ્ત હકીકતની અંદર અધિકાર અને જવાબદારીનું તત્વ હોય છે. ત્યાર પછી જોઈએ તો પુરાવામાં શેનો સમાવેશ થાય છે? તો પુરાવાની અંદર સાક્ષીઓ અને દસ્તાવેજોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ તો અનુમાનની વ્યાખ્યા કઈ કલમની અંદર આપેલી છે? તો અનુમાનની વ્યાખ્યા કલમ નંબર 4ની અંદર આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કાનૂની અનુમાનના કેટલા પ્રકારો છે? તો કાનૂની અનુમાનના બે પ્રકાર છે, એક ખંડનીય અનુમાન અને બીજું છે અખંડનીય અનુમાન. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારના અનુમાનમાં અદાલત સાબિતી માંગતી નથી? તો અખંડનીય અનુમાનની અંદર છે અદાલત છે સાબિતી માંગતી નથી. ત્યાર પછી જોઈએ તો એવિડન્સ શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો એવિડન્સ શબ્દ લેટિન ભાષાનો જે શબ્દ છે ઇવિડ્રા પરથી છે ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે સ્પષ્ટ રીતે દર્શાવવું અથવા નજર સમક્ષ સ્પષ્ટ કરવું, એવો એનો અર્થ થાય છે. ત્યાર પછી જોઈએ તો અદાલતમાં કઈ બાબતોનો પુરાવો આપી શકાય છે? તો અદાલતમાં વાદગ્રસ્ત હકીકતો અને સુસંગત હકીકતોને લગતા છે પુરાવા છે આપી શકાય છે. ત્યાર પછી જોઈએ તો સુસંગત હકીકતોની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો સુસંગત હકીકતોની જોગવાઈ કલમ નંબર 6 થી 55 સુધીની તમામ કલમોની અંદર કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સાબિતી એટલે શું? તો સાબિતી એટલે અદાલતને સંતોષ થાય તે રીતે યોગ્ય કાયદેસરના સાધનો દ્વારા છે મુદ્દાની હકીકતોનું પ્રસ્થાન કરવું, તેને સાબિતી કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સંયોગિક પુરાવો એટલે શું? તો સંયોગિક પુરાવો એટલે પ્રત્યક્ષ ન હોય પણ જેનાથી અનુમાન તારવી શકાય છે તેવા પુરાવાને સંયોગિક પુરાવો કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વાદગ્રસ્ત હકીકત એટલે શું? તો જે હકીકત બાબતે વિવાદ હોય અને તે અંગે અદાલતને નિર્ણય કરવાનો હોય છે તેવી બાબતને વાદગ્રસ્ત હકીકત કહેવાય છે. ત્યાર પછી જોઈએ તો સ્વીકૃતિની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો સ્વીકૃતિની વ્યાખ્યા કલમ નંબર 17ની અંદર છે આપેલી છે. ત્યાર પછી જોઈએ તો પુરાવાની કઈ કલમમાં પોલીસ સમક્ષ આરોપીએ કરેલી કબૂલાત તેની વિરુદ્ધમાં પુરવાર કરવા દેવામાં નહીં આવે તેવી જોગવાઈ છે? તો કલમ નંબર 25ની અંદર પોલીસ સમક્ષ આરોપીએ કરેલી કબૂલાત તેની વિરુદ્ધમાં પુરવાર કરવા દેવામાં નહીં આવે તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો પોલીસ કસ્ટડી એટલે શું? તો પોલીસ કસ્ટડી એટલે ગુનો કરેલ વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં લોકઅપની અંદર રાખ્યા હોય આ જગ્યાને પોલીસ કસ્ટડી કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મરણોન્મુખ નિવેદનની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો મરણોન્મુખ નિવેદનની જોગવાઈ કલમ નંબર 32 આઈની અંદર કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો મરણોન્મુખ નિવેદન કોણ નોંધી શકે છે? તો મરણોન્મુખ નિવેદન કોઈ પણ નોંધી શકે છે. ત્યાર પછી જોઈએ તો મરણોન્મુખ નિવેદન કોની હાજરીમાં નોંધવું ન જોઈએ? તો મરણોન્મુખ નિવેદન સગા સંબંધીની હાજરીની અંદર ન નોંધવું જોઈએ. ત્યાર પછી જોઈએ તો મરણોન્મુખ નિવેદન કઈ ભાષામાં લખાયેલું હોવું જોઈએ? તો મરણોન્મુખ નિવેદન નિવેદન આપનારની ભાષાની અંદર લખાયેલું હોવું જોઈએ. ત્યાર પછી જોઈએ તો પોલીસ સમક્ષ કરેલ મરણોન્મુખ નિવેદન એફઆઈઆર બની શકે છે? તો હા, પોલીસની સમક્ષ કરેલા મરણોન્મુખ નિવેદનની એફઆઈઆર બની શકે છે. ત્યાર પછી જોઈએ તો મરણોન્મુખ નિવેદન કઈ રીતે આપી શકાય છે? તો મરણોન્મુખ નિવેદન લેખિતની અંદર, મૌખિક કે ઈશારાથી આપી શકાય છે. ત્યાર પછી જોઈએ મરણોન્મુખ નિવેદન એ કેવા પ્રકારનો પુરાવો છે? તો મરણોન્મુખ નિવેદન એ સાંભળેલા પ્રકારનો છે પુરાવો છે. ત્યાર પછી જોઈએ તો અન્ય વ્યક્તિના મૃત્યુ અંગેનું મરણોન્મુખ નિવેદન પ્રસ્તુત છે? તો ના. ત્યાર પછી જોઈએ તો ફરજ બજાવતા જાહેર રેકોર્ડમાં કરેલી નોંધો પુરાવાના કાયદામાં પ્રસ્તુત ગણાય? તો હા. ત્યાર પછી જોઈએ તો પૂર્વ નિર્ણય બાદની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો પૂર્ણ નિર્ણયની બાદની જોગવાઈ કલમ નંબર 38ની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કયા વિષય અંગેના અદાલતના અંતિમ ચુકાદાઓ પુરાવામાં પ્રસ્તુત ગણાય છે? તો વસિયતનામું, લગ્ન વિષયક, વહાણવટા અને નાદારી જેવા વિષય અંગેના અદાલતના અંતિમ ચુકાદાઓ પુરાવા તરીકે પ્રસ્તુત ગણાય છે. ત્યાર પછી જોઈએ તો પુરાવાના કાયદામાં નિષ્ણાંત વ્યક્તિઓમાં કોનો સમાવેશ થાય છે? તો પુરાવાના કાયદાની અંદર નિષ્ણાંત વ્યક્તિઓમાં વિદેશી કાયદાઓનો નિષ્ણાંત હોય તે, કે પછી વિજ્ઞાન કે કળાની અંદર નિષ્ણાંત હોય તે, અથવા તો હસ્તાક્ષરનો નિષ્ણાંત હોય તે અને ફિંગરપ્રિન્ટના નિષ્ણાંત વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો હસ્તાક્ષરો કેટલી રીતે પુરવાર કરી શકાય છે? તો હસ્તાક્ષરો 7 રીતે પુરવાર કરી શકાય છે. ત્યાર પછી જોઈએ તો વ્યક્તિના ચારિત્રમાં શાનો સમાવેશ થાય છે? તો વ્યક્તિના ચારિત્રની અંદર પ્રતિષ્ઠા અને પ્રકૃતિ આ બંનેનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સાબિતીની જોગવાઈ પુરાવાના કાયદાના કયા પ્રકરણની અંદર કરવામાં આવી છે? તો સાબિતીની જોગવાઈ પુરાવાના કાયદાના પ્રકરણ 3ની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો મૌખિક પુરાવો એટલે શું? તો મૌખિક પુરાવો એટલે સાક્ષીઓએ અદાલત સમક્ષ કરેલા નિવેદનોને મૌખિક પુરાવો કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મૌખિક પુરાવો હંમેશા કેવો હોવો જોઈએ? તો મૌખિક પુરાવો હંમેશા પ્રત્યક્ષ હોવો જોઈએ. ત્યાર પછી જોઈએ તો પુરાવાના કાયદાના કયા પ્રકરણમાં મૌખિક પુરાવાની જોગવાઈ કરવામાં આવી છે? તો પુરાવાના કાયદાના પ્રકરણ 4ની અંદર મૌખિક પુરાવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કઈ બાબતો મૌખિક પુરાવાથી સાબિત કરી શકાય? તો દસ્તાવેજ અને ઇલેક્ટ્રોનિક રેકોર્ડ સિવાયની તમામ બાબતો છે મૌખિક પુરાવાની અંદર સહી સાબિત કરી શકાય છે. ત્યાર પછી જોઈએ તો દસ્તાવેજી પુરાવો કોને કહેવાય છે? તો દસ્તાવેજી પુરાવો એટલે અદાલતના નિરીક્ષણ માટે રજૂ કરવામાં આવતા તમામ દસ્તાવેજોને દસ્તાવેજી પુરાવો કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો દસ્તાવેજો મોટા ભાગે કેવા પુરાવાથી સાબિત કરવા પડે છે? તો દસ્તાવેજો મોટા ભાગે પ્રાથમિક પુરાવાથી સાબિત કરવા પડે છે. ત્યાર પછી જોઈએ તો કેવા દસ્તાવેજો પુરાવાના સ્વીકાર્ય બનતા નથી? તો નોંધાયેલ ન હોય તેવા દસ્તાવેજો અને યોગ્ય સ્ટેમ્પ લગાડેલ ન હોય તેવા દસ્તાવેજો પુરાવામાં સ્વીકાર્ય બનતા નથી. ત્યાર પછી જોઈએ તો પુરાવો સાબિત કરવા ઓછામાં ઓછા કેટલા સાક્ષીની જરૂર પડે છે? તો પુરાવો સાબિત કરવા માટે કોઈ પણ સંખ્યાની જોગવાઈ કરવામાં આવી નથી. ત્યાર પછી જોઈએ તો જાહેર દસ્તાવેજની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો જાહેર દસ્તાવેજની જોગવાઈ કલમ નંબર 74ની અંદર સહી કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો ખાનગી દસ્તાવેજની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો ખાનગી દસ્તાવેજની જોગવાઈ કલમ નંબર 75ની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો પુરાતન દસ્તાવેજો એટલે શું? તો પુરાતન દસ્તાવેજો એટલે 30 વર્ષથી જૂના દસ્તાવેજો હોય છે તેને પુરાતન દસ્તાવેજો કહેવામાં આવે છે. તો દોસ્તો, આ હતા પુરાવાના કાયદાનો ભાગ 1. મિત્રો, ભાગ 2 જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો પસંદ લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર.
સબસ્ક્રાઇબ કરો ગુજરાતી ટીપ યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.